પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલયમાં સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત રવિવારે અમદાવાદથી ગુજરાતના વિદ્વાન વક્તા ડોક્ટર સુભાષભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા નાટકનો ઇતિહાસ અને શ્રીકાંત શાહના નાટકો ઉપર સુંદર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે નાટ્યશાસ્ત્ર એ પાંચમો વેદ જ છે અને તેની રચના ભરતમુનિ દ્વારા કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ નાટક સમુદ્ર મંથન ઉપર ભજવવામાં આવ્યું હતું. ગુજરાતમાં નાટક એટલે કે રંગભૂમિની શરૂઆત ભવાઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ખાડા નાટકથી માંડી સ્ટેજ સુધી નાટકો ભજવવામાં આવે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નાટક એ સમાજના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરતું દર્પણ છે અને કલાકારનો અભિનય એ પરકાયા પ્રવેશ છે. નાટક દ્વારા જ રામાયણ, મહાભારત, શ્રીકૃષ્ણ, શ્રીરામ, અર્જુન વગેરે જેવા પાત્રો સમગ્ર ભારતમાં સમાજનું અભિન્ન અંગ બની ગયા છે. તેઓએ પ્રખ્યાત નાટ્યકાર શ્રીકાંત શાહના નાટકો એકાંતની અડોઅડ, સરનામા વગરનું મૌનની કથા વાર્તા કહી સામાજિક અર્થ સમજાવ્યો હતો. તેમના ધર્મપત્ની દીપ્તિબહેન અને સુભાષભાઈ દ્વારા વડીલોમાં થતા અલ્ઝાઇમર રોગને પ્રદર્શિત કરતું નાટક મારું નામ જગદીશ છે. શ્રોતાઓ સમક્ષ તાલ લયબદ્ધ આરોહ અવરોહ સાથે ડાયલોગ રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે અશોકભાઈ વ્યાસ દ્વારા વક્તાનો પરિચય પણ કરાવવામાં આવ્યો હતો. સ્વાગત તથા લાઇબ્રેરીના કાર્યોની માહિતી પ્રમુખ ડોક્ટર શૈલેષ સોમપુરા દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે કારોબારી સભ્યો તથા વિદ્વાન શ્રોતાઓએ હાજરી આપી હતી. આભાર વિધિ મંત્રી મહાસુખભાઈ મોદીએ કરી હતી.